તો લોકસભાની ચૂંટણીમાં મતદાન સમયે કરાઈ છે છેડતી. ભાજપ કાર્યકરે ભાજપ મહિલા કોર્પોરેટરની કરી છે છેડતી. કમલાનગર ખાતેના બૂથની ઘટના સામે આવી છે. ભાજપ મહિલા કોર્પોરેટરે પોલીસ કમિશનરને કરી જાણ. ભાજપ કાર્યકર હિરેન બ્રહ્મભટ્ટ વિરુદ્ધ અરજી અપાઈ. યુવકે મારો હાથ પકડીને કર્યું અસભ્ય વર્તન. ભાજપ મહિલા કોર્પોરેટર હિરેન બ્રહ્મભટ્ટ ભાજપના ઓબીસી મોરચાના કારોબારી સભ્ય છે. મહત્વનું છે કે આગળની કાર્યવાહી હાથ ધરાઈ રહી છે. મહિલાએ આ સમગ્ર બાબતે તપાસની માંગ કરી છે, ત્યારે ભાજપ કાર્યકરે ભાજપ મહિલા કોર્પોરેટરની કરી છેડતી. કમલાનગર ખાતેના બૂથની આ ઘટના છે. ભાજપ મહિલા કોર્પોરેટરે પોલીસ કમિશનરને આ સમગ્ર બાબતે જાણ કરી છે. ભાજપ કાર્યકરે હિરેન બ્રહ્મભટ્ટ વિરુદ્ધ અરજી કરાઈ છે. યુવકે મારો હાથ પકડી કર્યું અસભ્ય વર્તન. ભાજપ મહિલા કોર્પોરેટરે નોંધાવી છે ફરિયાદ. હિરેન બ્રહ્મભટ્ટ ભાજપના ઓબીસી મોરચાના કારોબારી સભ્ય છે.
પછી મેં કીધું અમુક વિસ્તારમાં સ્લીપો નથી પહોંચી તો તમે પહોંચાડી છે કે નથી પહોંચાડી? તો કે બેન એ બધો વિષય અમારો નથી, અમે પહોંચાડી દીધી છે, અમારી જવાબદારી અમે પૂરી કરી દીધી, પણ તમે બૂથ લઈને બેઠા છો તો તમારી જવાબદારી આવે. અને હું કન્ટિન્યુઅસ ફોલોઅપમાં હતી કે ભાઈ તમે મામલતદારથી લઈને, કારણ કે મને એટલા બધા ફોન આવ્યા કે બેન સ્લીપો નહીં પહોંચી. હવે સ્લીપો પહોંચી ના હોય તો વોટિંગ કેમનું કરશે માણસ? આપણે વોટ માટે થઈને આટલી મહેનત કરીએ છીએ. પછી ભક્તેશ બારે એવું કીધું અને ત્યાંથી ટેબલ છોડીને જતા રહ્યા એ લોકો. પછી અમે લોકો અમે જોયું બહાર નીકળીને કે ભાઈ ટેબલ પર કોઈ નથી, મતદાર યાદી બી છૂટી પડેલી હતી. તો પછી અમે લોકો અમે ને યુવા મોરચાની ટીમ બંને ભેગા થઈ અને ટેબલ પર અમે લોકો બેઠા વોટ કરવા. તો વોટિંગ માટે થઈને માણસો આવતા હતા ને તો એ લોકોને બી એવું કે વોટ નહીં કરવા દઈએ, તમે નીકળી જાઓ અહીંથી, અમે કરવાનું જ નથી વોટ, એવું ચોખ્ખું બોલતા હતા. પછી ધીરે રહીને ખબર નહીં ઉપર કમ્પ્લેન કરી હશે તો આપણા ધારાસભ્ય મનીષાબેન આવ્યા અને એમને સમજાયા અને બેઠા. પછી એમને સમજાવતા હતા ત્યાં સુધી એક હિરેન બ્રહ્મભટ્ટ કરીને છે, એવું એ એવું કહે છે કે હું રાષ્ટ્રીય નેતા છું. હવે રાષ્ટ્રીય નેતા હોય તો પછી આવું થોડું કરે. મારી સાથે આવીને હાથ આખો પકડીને આમ ખેંચ્યો મારો હાથ, એ હું સેજ બી સહન ના કરું કે લેડીઝ થઈને તું આટલી જાહેરમાં તું મારો હાથ પકડે છે. એટલે મેં એને ઉપર પોલીસ કમ્પ્લેન કરી દીધી છે. હું એની જે કાર્યવાહી કરવાની છે એ કરવાની જ છું. અને મારા સાથી હું કામ કરું છું જેવી રીતના, અને મારા સાથી કોર્પોરેટર બી બહુ જ નડે છે મને કે મારું કામ બી રોકાવે છે, એટલે હદ થઈ ગઈ છે હવે. એટલે પછી મને ઉપરથી બધાના ફોન આવ્યા કે બેન રહેવા દો, પણ કાલનો દિવસ મેં છોડી દીધો કારણ કે આપણા માટે બહુ ઇમ્પોર્ટન્ટ હતો કાલનો દિવસ. એટલે ખાસ એના માટે થઈને જ મેં રજૂઆત કરીને મેં પોલીસ કમિશનને અરજી આપી છે. પછી મેં